નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડાના નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક. નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ કલેક્ટર કચેરીએ રૂબરૂ જઈને પ્રમુખ તરીકેથી આપ્યું રાજીનામું. પોતે વ્યવસાયિક કારણોસર નગરપાલિકામાં કામ પૂરતો સમય ન ફાળવી શકવાના કારણે આપ્યું રાજીનામું. 5/3/2025ના રોજ હિતેશ પટેલને નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. હિતેશ પટેલ ફક્ત 6 માસના ટૂંકા ગાળામાં રાજીનામું આપતા રાજકીય ગરમાવો. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
આજે તમે પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, શું કારણ?
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે 5/3/2025એ મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.